અમદાવાદમાં બેફામ નબીરાઓની ક્યાં કમી જ છે? બોપલ અકસ્માતની ઘટનાને હજુ એક અઠવાડિયું નથી થયું, વધુ એક અકસ્માતની ઘટના સામે આવી, જેમાં પૂરપાટ ઝડપે આવતી ગાડીએ સાયકલિસ્ટને ટક્કર મારી છે. અને ચોંકાવનારી વાત તો એ છે કે આ નબીરો ભાજપ નેતાનો પુત્ર નીકળ્યો છે.
વહેલી સવારના સમયે બે સાયકલિસ્ટ જઈ રહ્યા હોય છે, ત્યાંથી ઘણા બધા વાહનો પસાર થઈ રહ્યા હોય છે. બરાબર તે જ સમયે બ્લેક કલરની એસયુવી કાર વીજ વેગે આવે છે અને ટક્કર મારી કાર ચાલક રફુ ચક્કર થઈ જાય છે. આંખના પલકારામાં થયેલો આ અકસ્માતના દ્રશ્યો સરખી રીતે ના જોયા હોય તો ફરી એકવાર સરખી રીતે જોઈ લો. શ્વાસ અદ્ધર કરી નાખતા આ દ્રશ્યો અમદાવાદના એસજી હાઈવે પરના છે. તારીખ 23 નવેમ્બર 2024, સમય વહેલી સવારના 6:25 કલાક, સ્થળ Sola Bridge, અમદાવાદ. અમદાવાદના સેટેલાઇટમાં રહેતા ડોક્ટર અનીશ તિવારી તેમના પત્ની સહિતના તબીબો સાથે સવારે 6 વાગે સાયકલિંગ કરવા નીકળ્યા હતા. એસજી હાઈવે પર વૈષ્ણોદેવી સર્કલથી વડસર જવાનું નક્કી કર્યું હતું. વહેલી સવારના 6:30 આસપાસ સોલા ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક પાછળથી પૂરપાટ ઝડપે આવતી કારે ડોક્ટર અનીસ અને કૃષ્ણાબેનને ટક્કર મારી હતી. ડોક્ટર અનીશને ટક્કર વાગતા તે નીચે પડી ગયા હતા, જ્યારે મહિલા ડોક્ટર કૃષ્ણાબેન બેભાન થઈ ગયા હતા. જોકે કાર ચાલક ટક્કર મારીને નાસી ગયો હતો. સદનસીબે બંનેના જીવ બચી ગયા હતા. આ ઘટનાના CCTV પણ સામે આવ્યા છે. અકસ્માતની ઘટના અંગે બંને તબીબોએ એસજી હાઈવે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અજાણ્યા કાર ચાલકની શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં તે કાર પરમ ઉદય વોરા નામની વ્યક્તિની હોવાનું ખુલ્યું છે. તેના આધારે પોલીસે પરમ વોરાની ધરપકડ કરી છે. પરમ મહેસાણાના ભાજપ નેતા ઉદય વોરાનો પુત્ર છે.
गाड़ी वहाँ पे एक्सीडेंट के बाद लेके गया था और उसके बाद इसने जो है बताया था उसको कि भाई मैं 4 दिन के लिए उदयपुर शादी में जा रहा हूँ, तो उसके बाद आने के बाद मैं पेमेंट करूँगा। तो वो चीज़ वहाँ से भी वेरीफाई हमने की है कि यही गाड़ी थी, यही आदमी था। तो ये इसके लिए हमने जो है लगभग 100 से ज़्यादा कैमराज वो जो है हमने चेक किए हैं, कंट्रोल से भी चेक किए हैं, टेक्निकल सर्वेलेंस, और ये बहुत अच्छा डिटेक्शन जो है वो हुआ है। और इसकी अभी तक कोई क्रिमिनल हिस्ट्री नहीं पाई गई है।
અમદાવાદમાં Sola Bridge પર હિટ એન્ડ રનનો ઉકેલાયો ભેદ.
100 CCTV તપાસી પોલીસ પહોંચી આરોપી સુધી. ભાજપ નેતાના નશેડી પુત્રએ મારી હતી ટક્કર. આ ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસ માટે CCTV મહત્વના સાબિત થયા છે. પોલીસે 100 CCTV તપાસીને આરોપી સુધી પહોંચી છે. હાઈવે પર ટક્કર મારી તે CCTV કેમેરામાં પરમ વોરાએ કાર ખોટી રીતે ઓવરટેક કરી હતી તેવું ધ્યાને આવ્યું હતું. ઘટના બાદ 100થી વધુ CCTV camera check કર્યા હતા, જેમાં પહેલા તો કારનો અડધો નંબર મળ્યો હતો. ત્યારબાદ કારના મોડલ નંબર અને કલરથી તપાસ કરી તો એક કારનો નંબર તેની સાથે મેચ થયો હતો. આ સાથે જ વસ્ત્રાપુરની જે સોસાયટીમાંથી તે નીકળ્યો હતો તેના CCTV પણ ચેક કરાયા હતા. પોલીસે વસ્ત્રાપુર આસપાસની સોસાયટીઓની તપાસ કરી અને એક જગ્યાએ કારનું છેલ્લું લોકેશન આવ્યું હતું. ત્યાં પણ પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે અકસ્માત બાદ પરમ એક મિકેનિક પાસે ગયો હતો. 4 દિવસ લગ્ન માટે ઉદયપુર જઈ રહ્યો હોવાનું મિકેનિકને કહ્યું હતું. જેથી પોલીસે ઉદયપુરમાં એક ટીમ મોકલી અને લોકેશન ટ્રેક કરીને તેની ધરપકડ કરી હતી. પરમ વોરા કારમાં એકલો જ બેઠો હતો તેવી માહિતી પ્રાથમિક તપાસમાં મળી છે. સીસીટીવીમાં પણ આ જ પ્રકારના પુરાવા મળ્યા છે. 29 વર્ષીય પરમ વોરા છારોડીમાં રહે છે અને તેની પ્રોપર IT firm છે. તે સર્જિકલ સાધનો બનાવવાનો બિઝનેસ કરે છે. તેનો કોઈ ગુનાહિત ભૂતકાળ નથી. જો કે હિટ એન્ડ રનનો બનાવ બન્યો એ પહેલા આરોપીએ પાર્ટી કરી હોવાનું પણ સામે આવ્યું છે. અકસ્માત પહેલા કરી હતી મિત્રો સાથે દારૂ પાર્ટી. પોલીસના કહેવા મુજબ 23મી તારીખની રાત્રે પરમ અને બીજા કેટલાક યુવકો વસ્ત્રાપુર પાસે એક સોસાયટીમાંથી નીકળતા દેખાઈ રહ્યા છે, જેમાં તેઓ લથડિયા ખાતા નજરે પડે છે. તેના પરથી તેણે નશો કર્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે. પરમે વસ્ત્રાપુરની સોસાયટીમાં દારૂની મહેફિલ માણી હતી અને દારૂના નશામાં અકસ્માત કર્યો હોવાનો પણ દાવો કરાયો છે. પોલીસના મતે આ સમગ્ર બાબત તપાસનો વિષય છે.
कि ये इसका जो डिटेक्शन है वो हमने किया है, इसकी जो तपास है वो SG1 traffic police station में चल रही है। तो ये सब फैक्ट्स जो हैं हम जो IO है उसको हम दे देंगे। उसके बाद IO इस तपास में उसको जो है आगे ऐसा है कि उसमें उसका वीडियो नहीं है, मतलब पीते हुए का उसका वीडियो नहीं है, उसमें जो वीडियो आ रहा है वो ये सोसाइटी के बाहर निकलते हुए का आ रहा है। तो उसमें केवल ये ऐसा देख के लग रहा है कि ये नशे में है, उसका बिना मेडिकल के और उसका उनके उस पुराने इंसिडेंट पे करना वो अभी हमें देखना पड़ेगा कि उसका क्या है, क्योंकि वीडियो जो आ रहा है उसमें शायद दारू नहीं दिख रही है, वो केवल वो चलने के उससे और उसके बिहेवियर से ऐसा लग रहा है।
ટક્કર માર્યાની નબીરાએ કરી કબૂલાત. પૂરપાટ કાર હંકારી બે સાયકલિસ્ટ ટક્કર મારનાર નબીરાની પોલીસ પકડમાં આવી ગયા બાદ તેની હેકડી ઉતરી ગઈ.
નશો કરી બેફામ કાર ભગાવી સાયકલિસ્ટને ટક્કર મારનાર પરમ વોરા હવે ભલે ભૂલ સ્વીકારી રહ્યો હોય, પરંતુ આ ભૂલ ફરીથી નહીં થાય તેની શું ગેરંટી? કારણ કે આવા નબીરાઓ રસ્તાઓને રેસના પાટા સમજી કાર ભગાવતા હોય છે. ત્યારે આ કેસમાં પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. માનસી પટેલ, Gujarat first, Ahmedabad.